કાકડીને જ્યારે આપણે ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ તો એ કઈ રીતે કરવી જોઈએ? એટલે કે કાકડીને છાલ ઉતારીને ઉપયોગમાં લેવી જોઈએ કે કાકડી ડાયરેક્ટ જ આપણે ખાઈ શકીએ? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણે જે કંઈ પણ આહારનું સેવન કરીએ છીએ સીધી અસર આપણા શરીર પર દેખાય છે. આવામાં ઘણા બધા ફળો અથવા શાકભાજી એવા હોય છે કે જેને ખાવા એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી છે. હવે આવામાં આપણે વાત કરીએ જો બીટની, કાકડીની, તો આવા જે શાકભાજી કે ફળો છે એ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક રહે છે. ચલો વાત કરીએ કાકડીની. મિત્રો, આ જે કાકડી છે તે તમને બજારમાં જોવા મળશે. કાકડીનો ઉપયોગ આપણે સેન્ડવિચ અથવા અન્ય ચીજ વસ્તુઓમાં સલાડ તરીકે પણ કરીએ છીએ. હવે આવામાં પ્રશ્ન એ થશે કે કાકડીને જ્યારે આપણે ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ તો એ કઈ રીતે કરવી જોઈએ? એટલે કે કાકડીને છાલ ઉતારીને ઉપયોગમાં લેવી જોઈએ કે કાકડી ડાયરેક્ટ જ આપણે ખાઈ શકીએ? તો ઉનાળાની ઋતુ ચાલી રહી છે તો ઘણા બધા લોકો તમને કાકડી ખાવાની સલાહ આપશે, કારણ કે આ કાકડીમાં એવા પોષક તત્વોની પૂરતી માત્રા મળે છે, પોષક તત્વો એવા હાજર છે જે ઉનાળામાં તમારા સ્વાસ્થ્યને ખૂબ રાહત આપશે. ઉનાળામાં જો તમે આ કાકડીનું સેવન કરો છો તો તમને ઘણા બધા ફાયદા થશે, જેમ કે સૌથી પહેલાં તો શરીરની અંદર રહેલી પાણીની તંગીથી. તો ઉનાળામાં દરરોજ કાકડીનું સેવન કરાય તો શરીરમાં પાણીની કમી નથી રહેતી. ત્વચાને ચમકદાર બનાવવા માટે તમે કાકડીનો ઉપયોગ કરી શકો. હવે આપણને એમ પ્રશ્ન થાય કે આ કાકડી તો આપણે ખરીદીને લઈ આવ્યા, કાકડી ખરીદવી એ શરીરના સ્વાસ્થ્ય માટે પણ સારું છે, પરંતુ જ્યારે એને ખાવામાં આવે તો આપણે એ વિચારીએ કે એને છાલ સાથે ખાવી જોઈએ કે છાલ વગર. તો મનમાં આવો પ્રશ્ન થાય કે કાકડીને છોલીને ખાવી જોઈએ કે છોલ્યા વગર? ચલો આજે આપણે જાણીશું કે નિષ્ણાંતો આ વિષય પર શું કહે છે. તો સ્વાસ્થ્ય નિષ્ણાંતોના મતે ઉનાળામાં કાકડીનું સેવન કરતી વખતે લોકો સૌથી મોટી ભૂલ કરે છે કે તેઓ કાકડીની છાલ જ કાઢી નાખે છે. જો કે આ કરવું તદ્દન ખોટું છે. હેલ્થ એક્સપર્ટના મતે ઉનાળામાં કાકડીને છોલ્યા વગર ખાવાથી જ વધારે ફાયદો થાય છે, કારણ કે કાકડીની છાલમાં જરૂરી એવા પોષક તત્વો જોવા મળતા હોય છે જે શરીરને ખૂબ ફાયદો આપે. આ સિવાય વજન, તો મિત્રો છાલ વગરની કાકડીનું સેવન કરવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહેશે. હવે આના ખાવાથી તમારી તૃષ્ણા અટકશે. વધુ પડતું ખાવાથી પણ તમને કાકડી બચાવી શકે, એટલે ઓવર ઇટિંગની જો હેબિટ હોય તો તમે કાકડીનો ઉપયોગ કરી શકો. કાકડીની છાલ અને આખી કાકડીમાં હાજર ફાઇબરને કારણે જ આમ થતું હોય છે. હવે આ સિવાય કાકડીની છાલમાં પોષક તત્વો પણ હોય છે, એટલે કે vitamin A, beta carotene, vitamin K પણ મળે છે. આ બંને જ પોષક તત્વો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. કાકડીની છાલમાં એસ્કોર્બિક એસિડ જોવા મળે છે, જે તમારી ત્વચાને નુકસાન થતી બચાવશે અને ચમકદાર પણ બનાવશે.
આ સિવાય સુંદર આંખો માટે પણ કાકડી ખૂબ ઉપયોગી છે. કાકડીની છાલમાં જોવા મળતું વિટામિન એ આંખોની રોશની સુધારશે. આ રીતે જોવામાં આવે તો કાકડીને છોલ્યા વગર જ ખાવું અસરકારક છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.